નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરાના વાઘોડિયાની ડોક્ટર એન.જે. શાહ સાર્વજનિક હાઈસ્કૂલ ખાતેથી તિરંગા યાત્રા યોજવામાં આવી. વાઘોડિયા તાલુકાની તમામ માધ્યમિક શાળાઓ સાથે ડોક્ટર એન.જી. શાહ સાર્વજનિક હાઈસ્કૂલ ખાતેથી તિરંગા યાત્રાની રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તિરંગા યાત્રા રેલી વાઘોડિયા ડોક્ટર એન.જી. શાહ સાર્વજનિક હાઈસ્કૂલથી વાઘોડિયા નગરમાં ફરી ગામમાં નાગરિકોને જાગૃત કરવા માટે તથા દેશ પ્રત્યે ભાવના જાગે તે માટે આ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તમામ માધ્યમિક શાળાઓના શિક્ષકો તેમજ વિદ્યાર્થીઓ હાજર રહી આ રેલીને સફળ બનાવી હતી. રિપોર્ટર શૈલેન્દ્ર પ્રજાપતિ સાથે cameraman Prakash Bariya, India Plus News, Waghodia.
નમસ્કાર. આજ રોજ મહેરબાન સરકારશ્રી તથા મહેરબાન જિલ્લા શિક્ષણાધિકારીની કચેરી દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવેલું છે. આ આયોજનના ભાગરૂપે વાઘોડિયા તાલુકાની તમામ માધ્યમિક શાળાઓમાંથી આ આયોજન ડૉક્ટર એન.જી. શાહ સાર્વજનિક હાઈસ્કૂલ મુકામેથી તિરંગા યાત્રા રેલીનું આયોજન થઈ સમગ્ર નગરમાં ફરી અને વાઘોડિયા ડૉક્ટર એન.જી. શાહ સાર્વજનિક હાઈસ્કૂલમાં પરત આવશે. આ રેલીનું આયોજન દ્વારા ગામમાં નાગરિકોમાં જાગૃતિ લાવવા, દેશદાઝની ભાવના જાગે એ માટે આ રેલીનું આયોજન કરવામાં આવેલું છે.